ચાલો બાળકો, આજે આપણે એક વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે એ લાકડી છૂટી. એક તળાવ હતું. તળાવમાં એક કાચબો રહે. તેને બોલ બોલ કરવાની ટેવ. કોઈ ન મળે ને તો પણ એ એકલો એકલો બોલ્યા કરે. એકવાર માનવ સરોવરના બે હંસો તળાવ પાસે આવ્યા. એમને તો પાણીથી ભરેલું છલોછલ તળાવ ગમી ગયું. એ તો તળાવ કાંઠે જ રહી ગયા. પેલા લપલપિયા કાચબાને તો હંસો સાથે ભાઈબંધી થઈ ગઈ. કાચબો હંસો સાથે ફરવા જાય, તરવા જાય. કાચબો વાતો કહ્યા કરે, હંસો વાતો સાંભળ્યા કરે. ઉનાળો આવ્યો એટલે હંસો માનવ સરોવર જવા તૈયાર થયા. કાચબાને માનવ સરોવર જોવાનું મન થઈ ગયું. એણે તો ભાઈબંધ હંસોને કહ્યું, મારે આવવું છે, મારે માનવ સરોવર જોવું છે. હંસો કહે, પણ અમે તને કેમ કરીને લઈ જઈએ? તને ઉડતા તો આવડતું નથી. કાચબો કહે, કોઈ ઉપાય કરીને પણ મને લઈ જાઓ, હવે તો આપણે ભાઈબંધો કહેવાય. હંસોએ એક ઉપાય કર્યો. એ તો એક લાકડી લઈ આવ્યા. લાકડીને બે છેડેથી ચાંચ વડે પકડી કાચબાને મોઢા વડે વચ્ચેથી લાકડી પકડાવી. સાથે સાથે એમણે શરત કરી. કાચબાને કહ્યું કે તારે બોલ બોલ કરવાની ટેવને ભૂલવી પડશે, ખબરદાર જો મોઢું ખોલ્યું છે તો. માનવ સરોવર જોવાની લાલચને લીધે કાચબાએ શરત કબૂલ રાખી. હંસો તો ભાઈ ચાંચમાં લાકડી પકડીને ઉડ્યા, સાથે કાચબાભાઈ પણ. રસ્તામાં મોટા મોટા જંગલો, મોટા મોટા સરોવરોને મોટા મોટા પહાડો આવ્યા. મોટી મોટી નદીઓ પણ આવી. રસ્તામાં એક ગામ પણ આવ્યું. ગામ લોકોએ ઊંચે નજર કરી. કાચબાભાઈને ઉડતા જોઈ સહુ હસવા લાગ્યા. કાચબાભાઈની નજર પડી. એમણે થયું ગામ લોકોને કંઈક સંભળાવું, પણ જેવા કંઈક બોલવા ગયા એવી જ લાકડી છૂટી ગઈ અને કાચબાભાઈ જમીન પર પડ્યા. અહીંયા આ વાર્તા પૂર્ણ થાય છે.